સુરતમાં બની એક વિચિત્ર ઘટના. રાત્રે લોકો સૂતા હતા અને આંખ ખોલતાની સાથે જ લોકોને છૂટી ગયો પરસેવો. તાપીનગરના રહેવાસીઓને સમાચાર મળ્યા કે તમારું ઘર તૂટવાનું છે. આ વાત સાંભળતા જ મધ્યમ વર્ગના ગરીબોની હિંમત તૂટી ગઈ અને રડારોડ થઈ ગઈ. વાત જાણે એમ બની કે સુરત મહાનગરપાલિકાના નામની ઉત્તરાયણ સ્થિત તાપીનગર વિભાગ બે ના મકાનો પર લાગી નકલી નોટિસ. આ ડિમોલેશનની નોટિસના કારણોસર ત્યાંના સ્થાનિકો મૂંઝવણમાં મુકાયા. જો કે આ બાબતે સ્થાનિકો દ્વારા પાલિકામાં તપાસ કરતા ખબર પડી કે આ પ્રકારની કોઈ પણ નોટિસ પાલિકાએ પાથવી નથી. ત્યારે આ ગરીબોને હેરાન કરવા પાછળ કોની મેલી મુરાદ રહેલી છે, તેમજ કોણ છે આ ટીખરખોર કે જે પાલિકા અને પોલીસને આપી રહ્યો છે ખુલ્લો પડકાર?